જાહેર વાત હે કે નહીં?
હા.
તે હું કપા વીણવાનો નથી આવે.
કેમ આવ્યા અવિનાશભાઈ?
મમ્મમ કે નહીં?
રૂપાબેન બધા પણ ખાવા બેસી જા. રગાભાઈ ને હંસાભાઈ.
સરા.
આ બેને બનાવેલો રોટલો.
હા, જો બેને રોટલો બનાવ્યો.
કોને નાવું?
રમેશભાઈ.
મેહુલ, બધાને ખબર જ હોય, આ દુનિયામાં બધાને છોકરા હોય.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો સવાર સવાર મજા આપણે કપાવીનો વી આવ્યા છીએ. આ જો જેટલો બે હજાર સીડ્યો છે અને રમેશભાઈ ની જો. હું રમેશભાઈ
બોલો ને ભાઈ, ટાઈટ લાગેલા ભાઈ.
અત્યારે બહુ ટાઈટ પડે કામ પણ.
તો હમણાં ટાઈટ બહુ પડે છે.
હા, જો હરેશ ને બધા વીણવા મીડ્યા.
આવા કપા વીણવા માંડ્યા છે. અત્યારમાં મોડું થઈ ગયું છે, મારા હારે વાળું કાંઈ નહીં થાય.
હા, દિનેશભાઈ ને બધા કપા વીણવા મીડ્યા છે. કા બેન?
હા, મેં મેહુલભાઈ આજ સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કર્યો તો કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટમાં જણાવી દેજો.
ઘરમાં બધા બ્લોગર બનાવી નાખવાના છે. ઘરમાં હંધાઈને હંધાઈને બ્લોગ બનાવતા આવડવો જોઈએ. બધાને આવડી જાવ તો બધાને આખો આખો બ્લોગ બનાવવા દેવાનો છે. તમે બધા કમેન્ટ કરજો તો બધાને બ્લોગ બનાવવા દેવો.
બધા એમ નવી નવી ચેનલ બનાવી નાખશું, બધા એક ચેનલ કરશું બધા.
તો જો ભાઈ એવું છે ને, હવે આપણે કપા વીણવા મળીએ.
જાહેર વાત હે કે નહીં?
હા.
તે હું કપા વીણવાનો નથી આવે. તમે હા કે કાપા ભલે લીધા, આપણે કઈ કાપા એને ફેરો ને આપણે તો આવ્યા છે. હવે તો કપા કપા કઈ કપાય નહીં.
એટલે રૂપો હે કે ભાઈ બળ પડે અત્યારમાં વીણવાનો.
એ બળ ને પડતું પણ સે કેટલો ઝાકર પીડ્યો ને કેટલી ટાઈટ વાત, કાલે આવું કપા વીણવા. મન બહુ ટાઈટ હોય, તમને કોઈ ટાઈટ ન હોય એટલે નથી આવે.
ટાઈટ તો અમને ભાઈ પણ હે કે થથરતા થથરતા વીણતા હોય. આ રઘુભાઈ તો કોટી એમનો ભેરો.
હા ભાઈ, ટાઈટ વાત કે તે કોટ પહેરો છે ને, હવે એક સા નીકળી જાય કે હવે કાઢ નાખે, ટાઈટ ઉડી ગઈ.
તો એવું હે ને, હાલો તો હવે આપણે વીણવા મળીએ પાછા. કેમ આવ્યા બા?
કરવા આવ્યા મમ્મમ કરવા કે કાકાને કે મમ્મમ કરવા આવ્યા. બાય બાય કર કાકાને.
કેમ આવ્યા અવિનાશભાઈ?
મમ્મમ કે નહીં?
હે
બાય બાય કાકાને, બાય બાય એમ કે. હા કાકા આમ કે તો આમ કપા વીણો મેળ. જો એ ભાઈને કપા વીણતા આવડે હો. મેં જો આય જો જો કપા વીણે વીણો મેળ વીણો મેળ લે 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 વીણો મેળ
વીણો મેળ કપા વીણો મેળ
વીણો મેળ લે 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 વીણો મેળ લે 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 આ લે આ આ લે આ લે જો વીણો મેળો કે જો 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 જો.
હા તો જો ફેમિલી અત્યારમાં પાણી લેવા છે તો બધે પાણી પીવે છે, તો આપણે પાણી પી લઈએ. કાંઈ રહ્યું ભાઈ?
હમ પાણી પાણી પી લઈ.
તો હાલો આપણે પાણી પી લઈએ. તો આપણે જો પાણી પીને હે કે આ બધે વીણવા મળ્યા છે. પાણી પીને ઘડીક વાર બેઠા, હવે પાછા આ બધે વીણવા મળ્યા. કારવો આવી.
હા હો, વીણો જ પડે ને કપા, નકર હું આ કરવું કો કે તમે વોશ કરીને ઘર પાસે તમે બાંગુ ન નાખો મારા હારે નાખો કે નહીં? એટલે હું કે તમે પહેલા આસ્કર વીણો મારો કપા.
અરવિંદભાઈ તો બધે વીણવા મળ્યા. એને કા એને કા રઘુભાઈ
હા
એને કા બેન ને બધે વીણવા મળ્યા. કા બેન?
વીણે રાખો, વીણે રાખો. તો આપણે અત્યાર સુધી કપા વીણતા હા ને હવે નાસ્તો ચા ને નાસ્તો ને એવું આવી ગયું છે. કાં દિનેશભાઈ?
હા.
અને કાં તો હરેશ ને અરવિંદ ને બધા બેસી જાય.
બાપુવા.
તો જો આ નાસ્તો છે મમરા ચા ને એવું બધું છે.
નાસ્તો હે ભાઈ, મોરા મુમરા.
ચાલો હવે નાસ્તો કરી લઈ. ફેમિલી બપોર થઈ ગયા છે ને હવે બધા બેસી જશે
તો તો ને
ઓલા આટલું લેતી.
જમવા. રોટલા રોટલી. કાં રઘુભાઈ?
અમારે હાટુ
હા હાલો બધા ખાવા.
જાનકા બપ્પા અને દિનેશભાઈ ને બધા બેસી જા.
નહીં, અમારે છે ને અમે
અરવિંદભાઈ ઊભા.
મારો વારો ન આવે ભાઈ. તું તો ના પાડી
એન કા તો
કે સોની પાસે ડુંગળી લેતી આવી હતી, હું તો ડુંગળી
તું લાવે.
રૂપાબેન બધા પણ ખાવા બેસી જા.
લેવા
રગાભાઈ ને હંસાબેન
હું સાહે લેવા જો.
ડુંગળી લાવેલી નહીં ને.
હાલો બધે જમવા.
હા બેસી જા ભાઈ.
અહીં તો બાન બધા બેસી જા.
અત્યારે ભૂખ લાગી હોય તો બધા ખાવા જ બેસી જાય.
તો અત્યારે સાડા બાર છે, ખાવું તો પડે ને ભાઈ.
ફેમિલી અત્યારે છે ને આપણે ખાઈને વીએ પછી કપા વીણવા. અને આ જો રૂપાબેન બધા કપા વીણે છે.
કપા તો વીણી હતી ને કેટલા તો વાહે રહી ગયા અમે. તો હું એકલા એકલા સાહ લીધો તે હું અંબાતું એને ને એકલા ગોંગરા ગોંગરા ને ગોંગરા જ
તે ગોંગડા તો ફોલવા આવ્યા યાર.
તો એ જ ધંધો છે ને આરા સરા. આહા.
તે વાળા થોડા થોડા વીણે રાખવાનું હોય.
હે
અરે રે કાં રમ મેહુલ,
વાળા સડતું હોય તો ઘેરે રહેવાય.
ઘેરે નહોતું રહેવું ના, ઘેરે મજા નહોતી આવતી ને એટલે કપામાં વી આવી ગઈ ખા.
તમને તો ઘેર રહેવાનું કહેતા નહોતા
કહેતા મને હંધાય કહેતા ઘેરે રે ઘેરે, પણ મારે ઘેરે નહોતું, મને બીક લાગતી ને.
તે પણ ના શું બીક લાગે?
આવી જ દીપડાની
પણ ના આપણા ઘરમાં થોડા આવી જ ને દીપડા ને એવું કઈ આવે.
આવી જાય તો ઘરના નરિયા ઉખાડીને પતરા ઉખાડીને મારી પકડી જાય, શું કરું મારે?
પણ આપણે ધાબા વાળું ઘર એ ના પતરા ઉખાડે.
એ તોય ઉખાડીને વી આવે એટલે બીક લાગે, એટલે ઘેરે ન રહેવાનું કરતા કપામાં હારા.
કપામાં ન આવે ટાઈટ ને એવું કેટલું પડે?
એ તોય હાલ લાગે મને,
ટાઈટ પડે, તડકો પડે.
તોય હાલ લાગે કપામાં.
એને કરતા ઘેરે તો રહેવા દેતા હા, રેવાય નહીં ઘેરે.
નહીં હો,
ઘેરે રહેવાનું તો શું નહીં હો.
નહોતું રહેવું મારે.
આની કરતા ઘેર રહેવા સારું. આમાં થોડું તડકામાં વીણાય. અરવિંદભાઈ ની જોઈએ
આપણે આગળ જોઈએ બધા.
તો એકાદું ખાલું પડાવો મને, એકાદું ખાલું પડાવી દેવાનું હોય.
કાંઈ નહીં હો, કપામાં કપામાં ખાલા બાલા ન હોય.
ફેમિલી અત્યારમાં કે સા આવી ગયો છે ને. અરે રૂપો સા પીવો કે તમારે?
સા ને ભાવતો
કેમ સા ને ભાવ તો?
ન ભાવે સા તો હું છે ને તમે તમે તો સા પીવા ને તો વરખ વીણ વીણ આગળ થઈ જાવ ને.
અત્યારે રહું કે
આને કા તો રઘુભાઈ ની તો સા પીવા મળ્યા. આ રમેશભાઈ ની સા પીવે છે.
આવી જતી.
બોલો બોલો મેહુલભાઈ.
તો કેમ મોટા તમે દેખાતા નહીં હમણાં?
લે કોને કીધું દેખાતા નહીં?
પણ અમને સા પીવા તો હાથ કરાય ને.
ચા પીવા હાથ કરી કરીને ડૂકી જાય ભાઈ, કોઈને સાથ નહોતો પીવો તો એમ બે પીવા મીડ્યા પછી.
તો અત્યારે જો અમે ઘડીક વાર સા કાઢીને ઘડીક વાર પોરો ખાધો હો ને હજી જો ઘણો દી છે તો ઘડીક વાર વીણીએ થોડીક વાર, પછી પાછા વિયા જાવ ઘેરે. તો ફેમિલી અત્યારે જો આપણે કપા વીણીને વી આવ્યા છીએ, બહુ મોડું થઈ ગયું ને આજ છે કે કપા વીણે એમ નહોતો તે વાર લાગી ગઈ. માઇન માઇન વીણાણો કારું હો બી
કેટલું તો અંધારું થઈ જાય મારે તો, અંધારું અંધારું દવણું ભરવું પડ્યું આમ જવો ને, કેટલું અંધારું હતું આજ તો.
આજ બહુ અંધારું થઈ ગયું ને હે કે મોડું બહુ થઈ ગયું હોય એટલે આવવામાં બહુ વાર લાગી ગઈ. તો હવે આપણે બહાર જઈએ. આ બધા શું કરે?
આ જો બા ઊભા, શું કરો બા?
રોટલા ઘડું ભાઈ. મેહુલભાઈ જોની બેન રોટલા ઘડતા જોની.
આ બેને બનાવેલો રોટલો.
હા જો બેને રોટલો બનાવ્યો.
બેનને આવડે રોટલા બનાવતા?
તો બેન શીખે છે ભાઈ રોટલા ઘડવા. હવે મારો વારો આવ્યો જો.
હે બેન, ત્યાં રોટલો બનાવ્યો?
તો કેવું બીનું મસ્ત.
આવો કે
આવો રોટલો બનાવ્યો આવો.
તે મસ્ત નો થાય.
હે બાપા, હારો હે રોટલો?
રોટલો મસ્ત એનો છે ને, શું વાંધો છે રોટલામાં?
ત્યાં જો અરવિંદભાઈ ની બધા બેઠા, અવિનાશ ને રંબાડે. આજ રમેશભાઈ શું કરો રમેશભાઈ?
હા, અવિનાશ ને રંબાડું છું.
કેદી ને આજે જ રંબાડ્યો ને?
આદત તો ભાઈ, આદત મારી કીને આવ્યો ભાઈ. આજ આજ તો કે બ્લોગ બનાવે કે એટલે એને એમ કે હું આજ બ્લોગ માં રમાડું તો સારો લાગે ને જરીક એમ.
આજ મેં વ્લોગ બનાવ્યો ભાઈ, તે રમેશભાઈ આજ રંબાડે, નકર રમેશભાઈ કોઈ દી રંબાડતા નહીં. કા રમેશભાઈ?
ઘણી ફેરી રમાડતો હોય પણ આવડે કોઈ ઉતારે નહીં. હું તમે આજ બ્લોગ ચાલુ કર્યો કે તમે આજ ઉતારવા આવ્યા, નકર આવડે કોઈ ઉતારવા ન આવે. હું એમ થાય
એવું નહીં, પણ રમેશભાઈ હે કે આદત વહેલા આવેલ હે, નકર કોઈ દી વહેલા ન આવે. ત્યાં જઈને શું કરો બેન?
પાણી ઊનું કરું.
કેમ?
નાવા હાટુ.
કોને નાવું?
રમેશભાઈ ને.
મોટભાઈ ને.
ના, શાક મૂક્યું.
શેનું શાક બનાવ્યું?
ઘીવડાનું.
તો થઈને એને જો ભાઈ ઘીવડાનું શાક બનાવેલ છે ને આ ચૂલા વાળા તો કોઈ હે જ નહીં. ને તો હંસાભાઈ ની બધા છે. શું કરે હંસાભાઈ?
રોટલા કરું ભાઈ.
રજાભાઈ તમે
બેઠો ભાઈ, શાક શેડવું.
શેનું શાક બનાવ્યું?
રીંગણાનું.
તો આવડા છે કે મમતી ની બધા આયા છે, ઘોડિયું ફિટ કરે.
છોકરો આવ્યો ને ધરે રેલો છે, હવે હુરે જઈએ એટલે વિધિ પૂરી થાય.
એવું હોય
બીજું કઈ છોકરા વાળા એને ખબર જ હોય, એમાં લાઈક કરશે છોકરા વાળા છે ને, કોમેન્ટ લખજો ભાઈ.
પછી એને પોરો યા
તો હરેશ કે ભાઈ જેને છોકરા વાળા હોય કોમેન્ટ કરજો.
ખબર જ હોય કે કેવી હાલત હોય.
મેહુલ બધાને ખબર જ હોય, આ દુનિયામાં બધાને છોકરા હોય હોય કે આ ખબર ન પડે.
હા
હા, એ છોકરા વાળાને કેવો હાલત થાય એ ભાઈ કોમેન્ટમાં લખજો ભાઈ.
તો આજનો વિડીયો મેં બનાવ્યો હોય તો એ તમને કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટની અંદર જણાવજો, અને નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરતા જજો. ને આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.